નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, 15 ઓગષ્ટથી પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને મળશે આ 9 મોટા લાભો. તો મિત્રો, કયા લાભો મળવાના છે તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. તો રક્ષાબંધનના એક દિવસ પહેલાં આવ્યા છે એક મોટા સમાચાર. તો મિત્રો, આવતીકાલે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે, તેના એક દિવસ પહેલાં કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે અગત્યના સમાચાર આવી રહ્યા છે, જેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં વાત કરીએ તો દેશના લાખો કર્મચારીઓ અને પેન્શનરો માટે એક સારા સમાચાર આવી રહ્યા છે. તો વાસ્તવમાં આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 1.92થી 2.86ની વચ્ચે હોઈ શકે છે, જેના કારણે કર્મચારીઓના પગારમાં સારો વધારો થવાની અપેક્ષા છે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે કર્મચારીઓનો મૂળ પગાર 18,000 રૂપિયાથી વધીને 34,560 રૂપિયા થઈ જશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને રક્ષાબંધનના દિવસ પહેલાં એક કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે એક સમાચાર આવી રહ્યા છે. તો જે મુજબ હવે કર્મચારીઓ અને પેન્શનરો માટે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર છે તે 1.92થી 2.86ની વચ્ચે હોઈ શકે છે અને જેના કારણે હાલમાં 18,000 રૂપિયાનો મૂળ પગાર મળી રહ્યો છે, તે મૂળ પગાર વધીને સીધો 34,560 રૂપિયા થઈ જશે મિત્રો. તો વિગતવાર વાત કરીએ તો નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ રાજ્યસભામાં જણાવ્યું હતું કે આઠમા પગાર પંચ અંગે હિતધારકો તરફથી સૂચનો મળ્યા છે, તો સરકાર યોગ્ય સમયે તેનું સત્તાવાર જાહેરનામું બહાર પાડશે. આનાથી કર્મચારીઓ અને પેન્શનરોમાં ખુશી ફેલાઈ ગઈ છે, કારણ કે તેઓ આશા રાખે છે કે આ કમિશન તેમના પગાર અને પેન્શનમાં વધારો કરશે અને આ કમિશન કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર, ભથ્થા અને પેન્શનમાં સુધારો કરવા માટેની ભલામણ કરે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને નાણાં રાજ્યમંત્રી છે પંકજ ચૌધરીએ તેણે રાજ્યસભામાં જણાવ્યું હતું કે આઠમા પગાર પંચ અંગે ઘણા નિષ્ણાંતો તરફથી સૂચનો મળ્યા છે અને સરકાર યોગ્ય સમયે તેનું સત્તાવાર જાહેરનામું છે, એટલે કે સત્તાવાર જાહેરાત છે તે કરવા જઈ રહી છે અને તેને કારણે કર્મચારીઓ તેમજ પેન્શનરો આશા રાખે છે કે આ કમિશન તેમના પગાર અને પેન્શનમાં વધારો કરશે અને આ કમિશન કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર, ભથ્થા તેમજ પેન્શનમાં સુધારો કરવાની ભલામણ કરે છે મિત્રો.
તો એક અહેવાલ મુજબ પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે આઠમું પગાર પંચ નિર્ધારિત સમયમર્યાદામાં તેમની ભલામણો કરશે. તો આ સાથે જાન્યુઆરી 2025માં નવા પગાર પંચની જાહેરાત પછી આઠમા પગાર પંચની રચનામાં અણધાર્યા વિલંબને કારણે કેન્દ્ર સરકારે રાજ્યો, સંરક્ષણ મંત્રાલય, ગૃહ મંત્રાલય અને કર્મચારી અને તાલીમ વિભાગ સહિત મુખ્ય હિસ્સેદારો સાથે પરામર્શ કરીને પ્રક્રિયાને ઝડપી બનાવવા માટે તૈયારીઓ છે તે શરૂ કરી દીધી છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમા પગાર પંચની મંજૂરી જે જાન્યુઆરી 2025માં મળી ગઈ હતી અને ત્યારબાદ જોઈએ તો તેમાં અણધાર્યો વિલંબ, એટલે કે ધાર્યો ન હોય એવો વિલંબ થઈ ગયો છે અને કેન્દ્ર સરકારે રાજ્યો, સંરક્ષણ મંત્રાલયો, ગૃહ મંત્રાલય અને કર્મચારી અને તાલીમ વિભાગ સહિત જે મુખ્ય હિસ્સેદારો છે તેની સાથે પરામર્શ કરીને પ્રક્રિયા ઝડપી બનાવવા માટે પૂરતી તૈયારીઓ કરી દીધી છે. તો ચૌધરીએ વધુમાં જણાવ્યું હતું કે સરકારી સૂચના જારી કર્યા પછી આઠમા પગાર પંચના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક કરવામાં આવશે. જેમ કે ચૌધરીએ જણાવ્યું હતું કે સરકાર દર 10 વર્ષે ફુગાવા અને અન્ય ખર્ચાઓ અનુસાર કર્મચારીઓના મૂળ પગાર અને પેન્શનરોના પેન્શનમાં સુધારો કરે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને સરકાર દર 10 વર્ષે ફુગાવો અને અન્ય જે કર્મચારીઓ તેમજ પેન્શનરોને જરૂરિયાતના ખર્ચા હોય તે બધું એડજસ્ટમેન્ટ કરીને કર્મચારીઓના મૂળ પગાર અને મૂળ પેન્શનમાં છે તે ફેરફાર કરતી હોય છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પગાર વધારો ફિટમેન્ટ ફેક્ટર ઉપર આધાર રાખતો હોય છે. તો ખાસ કરીને આઠમું પગાર પંચ 2024-25માં લાગુ થવાનું હતું, પરંતુ વધતી જતી ફુગાવાને કારણે તેમાં વિલંબ થયો છે. તો સાતમું પગાર પંચ 2016માં લાગુ કરવામાં આવ્યું હતું, તો જેમાં ફેરફારો 1 જાન્યુઆરી 2016થી અમલમાં આવ્યા હતા. તો આઠમા પગાર પંચમાં વિલંબથી કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોમાં ચિંતા વધી ગઈ છે, કારણ કે પગાર વધારો ફિટમેન્ટ ફેક્ટર પર આધાર રાખે છે અને સાતમા પગાર પંચનો ફિટમેન્ટ ફેક્ટર છે તે 2.57 હતો મિત્રો. તો મિત્રો, આપ સૌ જાણો છો કે આપને બધાને હાલમાં જે 18,000 રૂપિયાનો મૂળ પગાર મળી રહ્યો છે તે 2016માં જ્યારે સાતમું પગાર પંચ લાગુ થયું ત્યારે 2.57 ફિટમેન્ટ ફેક્ટરને કારણે હાલમાં એટલો પગાર મળી રહ્યો છે. તો હવે 10 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે સાતમા પગાર પંચને. તો ત્યારબાદ એવી ચર્ચા છે કે હવે 1 જાન્યુઆરી 2026થી આઠમું પગાર પંચ છે તે લાગુ થઈ શકે છે. તો ફિટમેન્ટ ફેક્ટર કેટલું હોઈ શકે છે તેની વાત કરીએ તો આઠમું પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 1.92થી 2.86ની વચ્ચે હોઈ શકે છે અને જેના કારણે કર્મચારીઓના પગારમાં સારો એવો વધારો થવાની અપેક્ષા પણ છે.
તો જો સરકાર 1.92નું ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરે છે તો પગારમાં સારો એવો વધારો થશે. જો ફિટમેન્ટ ફેક્ટર 2.86 પર નક્કી કરવામાં આવે છે તો કર્મચારીઓના પગારમાં બમ્પર વધારો થશે. તો આ ફિટમેન્ટ ફેક્ટર સરકારી કર્મચારીઓના પગાર નિર્ધારણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, કારણ કે તે પગાર વધારા તેમજ મોંઘવારી ભથ્થા અને અન્ય ભથ્થાઓને આધારે મૂળ પગાર નક્કી કરતો હોય છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શન વધારવા માટે સૌથી અગત્યનું પરિબળ છે તે ફિટમેન્ટ ફેક્ટર છે અને તેને કારણે પગાર અને પેન્શનમાં વધારો થતો હોય છે. તો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 1.92થી 2.86ની વચ્ચે રહેવાની એક ધારણાઓ છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો 1.92 ફિટમેન્ટ ફેક્ટર સાથે લઘુત્તમ પગાર કેટલો વધશે? તો સાતમા પગાર પંચ હેઠળ કેન્દ્રીય કર્મચારીઓનો લઘુત્તમ મૂળભૂત પગાર 18,000 રૂપિયા પ્રતિ માસ છે. તો સરકાર દ્વારા 1.92 ફિટમેન્ટ ફેક્ટરના ઉપયોગથી આ પગાર વધીને સીધો 34,560 રૂપિયા થશે. તે જ સમયે 2.86 ફિટમેન્ટ ફેક્ટરના અમલ સાથે કર્મચારીઓનો લઘુત્તમ પગાર વધીને 51,480 રૂપિયા થશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.